આ ભજન રાખ્યો છે. અલે શંભુભાઈ,
બોલો દેવુભાઈ.
આ પેલા ગોડાભાઈ વન બોલી આવો કે રમતુભાઈ વન ને બધો ના કીધેલું તો છે કાલનું પતે હું રો આખો આમ ટાઈમ થઈ ગયો પછી શાના આપવાનું છે?
પણ ઈવન ખબર ના પડે, ટાઈમ થઈ ગયો. હા રેડો તાન મૂકી આવ કોઈ ઓટો મારતા ઉભો ઉભો તાન.
જો તમે જતા હો ને જો જો હવે એટલી ગળા હું આ બધું ગોઠવું.
હા રેડો, હું હાલત બોલાઈને આવતા. કૂતરો હોય તો ધોકો લઈ લે દે. બા ઈ તો કૂતરો કેરવા આવું છું. આ ભજન છે તે વળી ઉભો ઉભો કેતા દે.
અરે નાથુભાઈ, કેવું ચાલે છે કયો?
બોલો ગોડાભાઈ. બસ હાલ તો શાંતિ છે.
કોમ બોમ જીયા
કોમ જવું જ પડે કે યાર, નકર પૂછે મરીએ પર.
એવું પૂછ્યો ના મારી તો લે મજૂરી કરી પડે ભલા આદમી, હું પૂછે મરી જો
તાણે મજૂરી કરીએ તો કોઈ પૂછે ના મરીએ, ન મજૂરી ના કરીએ તો પછી પૂછે જ મરીએ કે.
તાન પછી તો બરોબર.
બોલો બીજું શું ચાલે છે કયો?
બસ બીજી તો લીલા લહેર છે ભગવાન માતાજીની મહેરબાની.
બસ તાણ બીજું શું જોવો આપ?
હા,
બીજું શું જોવો કહું?
હવે ભગવાન માતાજી કોઈ સારું કર્યું તમારે વાની યાર ચાલજો, આવા આવામ ના આવામ પડી રહી યાર.
વાત હાચી જ ગોડાભાઈ, તમે
હા, આમાં કોક કરવું તો પડશે સારું.
કરવું તો પડશે જ કતાર ચાણ જો આમ પડી રહીશું.
હા હા,
હા રેડો તાન, હું એ હેડું કહું ઘેર.
યાર જવું છે?
તાણ એ ઘેર તો જવું જ પડશે.
હા તાન જો.
હા રેડો તાન.
હા
અરે નાથાભાઈ બેહો.
હા હા બોલો શું ચાલે છે કયો?
બસ શાંતિ છે પણ બેહો બેહો, ભજનમાં જવાનું છે યાર, ભજન છે તે આપડે.
હું તો અમે ઘેર હેડવાન કરતો જ તાન. શોકણ
આ તે દેવુભાઈ નીકળ ને યાર.
હોય જીએ તાન.
તાન આ
હેડો
અલ્યા આવો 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 શંભુભાઈ આવો.
નાથાભાઈ ને કહેવાય છે. નાથાભાઈ ઓહો ઓહો, એ ભજનમાં જાન તો આપડે તમને લેવા આવ્યો છે યાર.
બેહો બેહો.
ચોકન
આ દેવુભાઈ નીકળ ને યાર.
તમાર ભાઈ ના ઈ વળી ભજન રાખ્યો છે?
ઓહો, ભજન રાખ્યા છે
આમાં હાલ જ અમે વાત કરતા હતા યાર.
તાન હું તો યાર ઘેર હેડવાન કરતો હતો.
તે બે હેડો, હું તમને બોલાવા જ આવ્યો છું યાર.
એવું તો પછી મારા મંડળી વાળા બોલાવતા નહીં યાર, હું તો
ઓહો, હા તે
હવે આપા પેલા રમતુભાઈ આમ ફોન કરી દે આપા તાન.
એકલો તો શું આવું કર દઉં હાલ જ.
ભજન રાખ્યા છે તે આપડે.
ના ના બરોબર છે યાર.
ભજન રાખ સારું કર્યું યાર, હું ખોટું કર્યું? પછી પેલું રાખ્યું તો કોઈ ચા પાણી ને તો હશે કે?
ઓહો સર સર ઓહો
હા
નકપાત માર તો સા વગર તો મુર્દું નહીં ચાલતું
ના યાર, સા તો મેલવો જ પર હતી યાર, સા મેલ છું યાર.
કારણ કે યાર અમારા ભાઈને ચા એક મિનિટ ચાલતું નહીં.
મારા યાર.
ના ના, સા દબાઈ પાછી યાર.
કલાકે ને કલાકે સા
હા
હવ કશું હતું
જોવા મારતું.
ના કઈ ભાઈને સા નહીં સાની પીન વધારે થઈ ગયા.
ને સા મેલાયો છે યાર.
તાણે
હા
નક પછા ના પીવું મન તો ઘેર અણસળે છે.
ના ના યાર, સા મેલાયો યાર.
કશો વાંધો નહીં, હેળો.
તું તાર બે ને ત્રણ પાલ્યો પી જજે યાર.
હલો,
હા રમતુભાઈ શું હતા?
આ ઘેર છીએ કળોભાઈ બે જણા બેહી રહ્યા, શું કરીએ
અલ્યા પેલા દેવુભાઈ ના ઈકન વાળી પેલો ભાઈ લઈને આવ્યો છે અને શંભુભાઈ કે છે ભજનમાં જાન છે તે લેવાડો તાન
અત્યારે?
તાને અત્યારે તમે
અલે આ ભલા આદમી, કેટલો ટાઈમ થયો યાર.
ટાઈમ તો થાય યાર, આમાં આ તો ઈવન મોડું થયું હોય તો વળી
તે શું તમારા ઘેર આવો કે ડાયરેક્ટ રસ્તામાં જ મળી એમ કરો તાન?
ડાયરેક્ટ તમ તાર આવો, આપણે રસ્તા મળી લેવું, બીજું તો રસ્તા ભેગા થઈ જજો. હું આવું છે બાજુ
હા રેડો આવો.
તબલો ને લઈને.
હા.
હા હેડો ચાલો ભાઈ, તબલો બબલો લઈ લઈએ.
હા રેડો ગોડાભાઈ,
અરે આ મારે તો યાર ચશ્મા લેવા પછી નકર રોતા છે, એમાં દેખાતું નહીં યાર.
હા જાઓ. પાવ મન તો દેખાય છે ઓછું પાછું, દેખાય છે ઓછું પાછું.
હા ઓવે
હું યાર કૂતરો કહેતો તો મુકો ધોકો લઈને જવા દે ને હારું.
હેળો.
મને આનો ઉપર તો નહીં યાર, તબલો લઈ લેજો.
ના ના બરોબર કર્યું યાર. ના ના હું લઈ લઉં, હું લઈ લઉં.
ના ના લઈ લે ભાઈ, આ ભાઈને લઈ લેજો.
હા લઈ લો.
હા તમે લઈ લ્યો તે.
માં તમે લઈ લઈ લો કે યાર ખાવા હારું ઈવન હારું પાછે. માં તમે જો, માં તમે લઈને આપજો.
હા હા
હા આવે ઈવન
લાવો ના આવો ધોકો, હું લઈ લઉં, તમે તબલો લઈ લ્યો.
લ્યો.
જોજો હો પાછા આપડે ઘર પાછું નેચું છે
હા હા
ઓહો એ તો વાંધો નહીં યાર, નેચા જ છે ખાઈટમાં તો.
એટલે. હા એ વાત એમાં તો કીધું તાર લ્યો હારું કરીએ.
ના ના માથા કર લ્યો છે.
લેડો.
હા
ના ના ચાલશે, કોઈ વજન વધારે નહીં.
લાવો ના પાસ હું લઈ લઉં યાર.
ના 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 લઈ લઉં છું યાર, લઈ લઉં છું યાર.
હા
ઉભા રહેજો ને, તમારી પાસે પેલો કૂતરો વળે છે તો.
ઓહો હારું યાર, એમાં મારા ધોકો લઈને આવવું પડ્યું. અરે ગોડાભાઈ લ્યો હારું, મને તો વજન લાગે સારું.
હા
આ તો બધું હું પડ્યું છે આવું બધું તું યાર.
આવો તો મને વજન લાગે છે યાર,
તાણો આમાં હું દસ પંદર કિલો વજન છે.
વજન તો છે પણ પેલા રમતું ભાઈ નીચે તો રે યાર.
આ આઈ ગયા રમતું ભાઈ, લ્યો.
હા યાર
આવો આવો આવો.
એ જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
લેડો.
હા
અરે ભલા આદમી યાર, વહેલું ના કહેવાય.
હલ્યા હા હાલે તા ભાઈ આવ્યો, મને તો કે છે હેજો મારા ભજન રાખ્યો છે.
અમે બે તો વાતે વળ્યા હતા ને ત્યારે તો કરોડપતિ એમના વાતેમાં વાતોમાં બેહી રે.
તે મને દેવ
હા
આ મન તો આડી ઊંઘ સળી હતી ને તે આમ ડોલો ખાતો હતો ના હોય. મને તો કીધું કે કોકનો ફોન આવે.
અલે યાર રમતુભાઈ, હું એમ ગોવા જવાનું જ કરતો તો પૂછવા ગોડાભાઈ.
હા હા,
અલ્યા દેવપાને તો વસી વસી શીલા બિલા યાર કપડ નાખ્યા છે.
આ તો યાર
આ બધું યાર યુવાન ઢોલ બોલ હોય એટલે યાર કરવું તો ફરક.
ગાયો હમણાં પાછી બીજી લાયા તે શીલા નાખવા તો પડે તો ગાયો હમણાં બીજી ત્રણ લાયા યાર નવી.
જોજો પડો ને પગારથી પાછા.
એ વાત સાચી
જોજો પાછું હરખું.
ઓના પાછ તમને દેખાય તો શું પાછું?
એ તો વાંધો નહીં દેખા. હા મને
શાના મોતે આયા છે વળી તમોન?
આ મોત્યા
હા
શાના મોતે આયા છો?
કઢાયા યાર.
મોતિયા તો શા ના આયા છે યાર, તાને
એવું છે એમ? મને તો યાર આજે ખબર પડી.
ખબર લેવા આયા હો કે તમે યાર?
દેવભાઈ આ ગોડોભાઈ ને આવી ગયા બધા હો.
હા હા આવો આવો
એ જય ગુરુ મહારાજ દેવબા.
જય ગુરુ મહારાજ દેવભા.
હા હા
આ તમારે પેલા ભાઈને કીધું તે કે લ્યો
લાવો ઉતરાવ.
અરે દેવભા વહેલા કીધું હોત યાર, અત્યારે બધા
તું જો પાછા.
હા, વગર તો
ઊંઘવાના ટાઈમ.
બે
સારું,
હા
દાડોથી તો કીધેલું હતું યાર.
વગર તો સારી યાર.
અરે યાર ભૂલી ગયો તો હું કીધું આ વાન તારીખ તો
તો હોય જ યાર, આપણે શું જેવું તેવું કોમ
તમે યાર ના ના તારી કાર્ય જ હતી.
બીજી હશે ભાઈ.
મારા પેલા ભાઈને બોલાવાનો તો શું જ્યો ટેણીઓ હારું.
લ્યો પાણી પાણી પીવો.
યો
હા
ફોન કરજો કે યાર નહીં.
હા યાર મારી વર્ષી ભૂસી ભૂસી જ રોજ નાશ એટલું નાશ્યું અત્યારે તો બોલો, દસ પૂરા કાપી નાખ્યા અને બે પોટલા લસકાના તોડી નાખ્યા તો ભૂસી
હમ
યો
ભૂસી રોજ.
અને હું કહેતો તો ગોડાભાઈ, પેલો વગાડવા મારે એક છોકરો તૈયાર કર્યો છે, એને લેતા આવું હું.
બોલાઈ લાવો કે તે વાળી હું વાંધો છે ચાલે છોકરું હોય તો વળી મજબૂત વગાડતો જ
હેડો તમે.
અમે હાલ બંધ થો, ભજન કરવાનો છે.
વાંધો નહીં.
આખો દાડો રેક રેક કરો છો તે.
એ તો રેકી લે, સાર ના નાખો ને એટલે દેવું બા.
ચાર તો ચાર પૂરા તોડી નાખ્યા હાલ.
અલ્યા ચાર પૂરેથી હું થાય અત્યારે કાંઈ નહીં યાર. પછી હોથી ડે ભૂલે લાય ડોલ ભરીને દૂધ તો જો મેળ આવે ચાર પૂરેથી. એ તો લસકોન ફોન ને બોન મેલવું પડે યાર.
એ તો મેલેલું જ છે.
લાવો ને પીએ.
તમે બોલતા નહીં કરવા ભાઈ યાર, ભલા આદમી બોલો કે કોક
કળવો ભાઈ ઠરી ગયા છે યાર.
આ ભજન છે એટલે મને આમ ગમ ચડ્યો છે, સારું ચાલુ કરે એટલે આમ વિચાર કરું છું હું.
ગમ સરા કા વળી હું ચડે તમારે ગમ સરા છે?
તાણે આ વાગે એટલે મને તો બહુ ગમે છે.
અલે ગોડાભાઈ આ લાયો જો વગાડવા વાળા બધા
આવો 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 આવો
આવો
નાસા વાળા બધા પકડતા આવ્યો.
હા હા,
આવો
બેહો બેહો.
આવો આવો
મારા છોકરો તો જબર છે ટેણીયો ટેણીયો યાર.
એ પેલી સાઈડ બેહો, આપણે પાછળ બેસી જાઓ.
આવો.
હા
હું ત્યાં પેલા કહેતા બીજા આવી તો વળી જઈ
આવો બોલાવતા
આવો, બોલાવતા હો જે આવે.
હું કહેતા આવું એટલી
આ
લાવજો
ગળા.
પોણી પોણી પાવો.
પેલા.
આ બધા આવો યાર.
ગરમ તું ભાઈ પીધું?
છોકરાનો મારા મજબૂત થઈ યાર.
પીધું પીધું મેં પાણી.
લાવો ને તાર છોકરો પાવ લ્યો.
પેલું આપડે બધું ખોલો.
ઉભા રહેજો, ઉભા રહો, હું કાઢેલું.
ટેણી, આ ટેણી બોલાવે તારા કલાકાર ના બાવા ટેણી.
લ્યો તમે ભાઈ આગળ આવી જજો, વચ્ચે વજાઈ દો.
આ બધા આવો.
તમે પેલ સાઈડ જ તારો ચલો તબલો.
વાંધો હોકળા ઘરમાં હુપળો વધારે હોય શું?
લે ઓન તો આટલું એ તો મારે તો મેલો કે ચાલ.
થોડા થોડા પાછા પડો યાર, જગ્યા છે ને આપડે આબાદ
રમતુભાઈ તમે થોડાક જ્યાં જતા રહો.
અરે મારે તો પછી એ નાચવાનું મન થયું તો હું તો ફટ દઈને ઊભો થઈ ગયો.
આવે યાર. હા એટલે જ ને યાર, થોડા થોડા પાછા કરો એટલે.
આમ પાછો ખાય તો વશમાં કોક આવી જશે.
લાવો ભાઈ મંજીરા, હું એ વગાડ.
રામા પીરની જય, બોલીએ સતગુરુ
પીરની
ગુરુ મહારાજ જય.
દેવની જય. તે પ્રથમ પેલા કોને તમારી રે મારી
પેલા
કોને તમારી રે આ નાથુભાઈ ભજન એક ઉપાડો કે યાર.
ઉપાડું જ ખરા, પણ રમતું ભાઈ કયો યાર, નાસા ઊભું થવું પડશે.
અરે કેવું નહીં પડે રમતુભાઈ.
અરે ઊભો થઈ જાવ તું આમ, ખાલી ભજંગા આમ પગ નહીં ઉપડતા, ખાલી તું જો આમ.
વગાવ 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 ભાઈ, ચાલુ કર ચાલુ કર.
કશો વાંધો નહીં તાણે, ચાલુ કરો હેડો. એ આજ મારે ગુરુજી ન પહેરાવો ફૂલડાની માળા રે.
આજે મારા ગુરુજી ફેરાવો ફૂલડાની માળા.
એ આજ મારે ગુરુજી ન પહેરાવો ફૂલડાની માળા રે.
આજ મારા ગુરુજી ફેરાવો ફૂલડાની માળા. દ્વારકાનો નાથ રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
એ સુદામાનો મિત્ર મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. બોલે રામા પીરની.